કૃષ્ણ, હું છું તમારો પ્રિય ખજૂર. આજે ત્રણ ઘરની પૂજા છે. મહેસાણા જિલ્લાનું પિલુદરા છે, ડાબલા છે અને આખજ ગામ છે. આ ત્રણ ઘરમાં દોઢ મહિનાથી અમે મહેનત કરી રહ્યા હતા અને આજે અમારી જે મહેનત છે રંગ લાવી છે. ત્રણ ઘરની પૂજા છે આજે, એટલે શરૂઆત કરીએ છીએ આપણે પિલુદરાથી. પિલુદરાના ઘરને બતાવું કે ઘર કેવું છે. બધા જ ઘર વન બાય વન બતાવશું તમને. બીજું કે આ આ વ્લોગને ત્રણ ભાગમાં હું ડિવાઈડ કરીશ, કારણ કે ત્રણે ત્રણ ઘર એક સાથે બતાવીશ તો તમને વ્લોગ બહુ મોટો થઈ જશે, એટલે એક એક ઘર બતાવશું. પહેલા પિલુદરા, પછી ડાબલા અને પછી આખજ. ગણપતિ બાપ્પા, જય ગણપતિ બાપ્પા,
શુભમ જય કલ્યાણમ દેવી નર્મદે માનો અદ્વય
જય ગણપતિ મહારાજ કી. ત્રણે બહેનો થઈને મૂકો. ગણપતિ બાપ્પા જય ગજાનન.
મોરિયા.
પિલુદરા ગામની અંદર દોઢ મહિનાની સતત રાત દિવસની મહેનત અને મહેનત પછી આ અમારી ત્રણ બહેનો અને ભાઈઓનું ઘર બની ગયું છે. કિંજલનું આજે ઘર પિલુદરામાં બની ગયું છે. તો અંદરથી બતાવું કે ઘર અંદરથી અને બહારથી કેવું છે. તમે જેવા આવશો એટલે તમને આ ગ્રેનાઇટના સરસ મજાના દાદરા જોવા મળશે. બહાર જગ્યા છે તો અહીંયા બેસવા માટે એક શુરેક રાખ્યું છે. અંદર સામાન પણ તમે રાખી શકો છો. આ વિન્ડો છે, આ કલર છે. જેવા તમે અંદર આવશો એટલે તમને શાનદાર ઘર જોવા મળશે. અદ્ભુત ઘર છે અને કેવું ઘર બનાવ્યું છે એ પણ જરૂરથી કહેજો. ઘર ઘરની અંદર આવશો એટલે પહેલા તો આ કિચન છે. ગ્રેનાઇટનું અમે કિચન રાખ્યું છે. ઘરની કરિયાણાની તમામ વ્યવસ્થા કરી છે. આ કિચનના તમે ડ્રોર જોશો. આ personally I guess mint colour છે, બહુ ચાલે છે. અને ઘરનો આજે કરિયાણાનો તમામ સામાન છે. બીજું આ પાર્ટીશન રાખ્યું છે. આ પાર્ટીશન તમે જોશો, કલર અમે ઓફ વ્હાઇટ રાખ્યો છે. આ વખતની ટાઇલ્સો તમે જોશો, અમે અંદર ગ્રીલ પણ રાખી છે. અને બીજું કે આ લાકડાનું સરસ મજાનું અમે આ બનાવ્યું છે. બોક્સ બનાવવાનું મેં કીધું બોક્સ નથી બનાવવા, આ રાખશું તો કંઈક નવું લાગશે, પણ બન્યા પછી ખરા અર્થમાં કંઈક નવું લાગે છે. આ ટાઇલ્સો છે અને ઉપર તમે જોશો, ઉપર પણ અમે પ્રોપર સીલિંગ રાખ્યું છે. પંખાની વ્યવસ્થા છે, લાઇટની. બીજું આ તમે કબાટ જો, ઘણી વખત અમે રેડીમેડ જ કબાટ વાપરતા, પણ આ વખત અમે થોડું વિચાર્યું કે ઇન્ટેરિયરને ધ્યાનમાં રાખીને બનાવીએ. આ કબાટ તમે જોશો જેની અંદર આ બાળકો એનો તમામ સામાન મૂકી શકે છે. જેવા તમે આ બાજુ આવશો એટલે આ એમનો વાડા ટાઈપ તમે કહી શકો, જેમાં પાણીની વ્યવસ્થા છે, ટોયલેટ અને બાથરૂમ. આ તમે ટોયલેટ અને બાથરૂમ જોશો. આ ટોયલેટ અમે દેશી ટોયલેટ રાખ્યું છે. ખાસ તો તમામ જેટલા પણ ગુજરાતી છે તમામને કહીશ કે તમારી પાસે પૈસા છે અને તમે વેસ્ટર્ન ટોયલેટ રાખો છો તો એનો મતલબ એવો નથી કે તમે સંપન્ન થઈ ગયા છો. ખરા અર્થમાં વેસ્ટર્ન ટોયલેટે આપણી બધાની પથારી ફેરવી નાખી છે, કારણ કે દેશી ટોયલેટથી તમે બેસતા એટલે પેટની સાથે દબાણ આવતું અને તમારું જે પેટ છે સાફ થતું, પણ વેસ્ટર્ને અત્યારે બધાની પથારી ફેરવી નાખી છે. એટલે જે યંગ લોકો છે એને ઓલવેઝ દેશી ટોયલેટનો જ ઉપયોગ કરવો જોઈએ. આ બેસવાની વ્યવસ્થા છે. અમારી આ ત્રણ બહેનો છે અને અમારો આ નટખટ ભાઈ છે. આની ફરિયાદ આખા ગામમાં આની ફરિયાદ. કેટલી ફરિયાદ આવે આની?
આખા ગામમાં બધાને રાડ જ લઈને આવો.
આની આ આ એટલો અમારો વિલન ભાઈ છે આ. પણ આજે આ બાળકોનું બધાનું ઘર બની ગયું છે. હવે જેવા તમે બહાર આવશો, ભાઈ શૂઝ ક્યાં છે મારા? તમને બાજુમાં મંદિર બતાવું, પણ એ પહેલા અમારા બકાજી છે જે ઇલેક્ટ્રિશિયન છે, રાત દિવસ અમારી સાથે લીંચ ગામથી આવે છે, પણ ઇલેક્ટ્રિશિયનનું કામ બખૂબી.